આજે ગોળ ગધેડાના મેળામાં માજી ધારાસભ્ય પણ ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીશું. બેન, આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા મેળા દાહોદ જિલ્લામાં યોજાઈ રહ્યા છે, શું કહેશો?
આજે જેસાવાડા મુકામે સાતમના દિવસે જે ગોળ ગધેડાનો મેળો ભરાય છે એ અમારી આદિવાસી સંસ્કૃતિ છે, અમારા આદિવાસીઓનો મેળો છે. ત્યારે એની કહાની એવી છે કે લાકડું મોટું એક લાંબો રોપવામાં આવે છે, એની ઉપર ગોળ બાંધવામાં આવે છે. સારી સંસ્કૃતિ અને સારું ઘર બાર ધરાવતી અને સારી છોકરી મળે એમ કરીને અમારા જે ગેહરિયા છે, અમે લોકો ગેહરિયા કહીએ છીએ, એ ઉપર ચડે છે ગોળ માટે. જે ગેહરિયા ઉપર ચડે એને સારી છોકરી મળે છે, એ માટે અમારી ગેહરીનો છે એને ચોટી મારે છે, એટલે એની કહેવત આવી છે. અને જ્યારે આજે જેસાવાડામાં અમે લોકો બી ગોળ ગધેડાનો મેળો માણવા આવ્યા છે, ત્યારે અમારા લોકો બીજા જિલ્લાઓમાં મજૂરી કરવા જાય છે, ત્યાંથી હોળી ધૂળેટીનો તહેવાર માનવા માટે તમામ લોકો ગામડે આવે છે. ત્યારે આજે અમારા ભાઈ બહેનો સાથે દેશી ઢોલના તાલે અમે લોકો બી ઝૂમ્યા. અમારી સાથે અમારા દાહોદ જિલ્લાના સાંસદ પ્રભાબેન તાવિયાડ જ્યારે ઉમેદવાર જાહેર થયા છે એ બી અમારી સાથે પધાર્યા છે. એટલા માટે લોકોને અમે ખૂબ મળ્યા છે, ખૂબ ઝૂમ્યા છે, ખૂબ નાચ્યા છે અને ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.
બેન, એક તરફ ભારતમાં પશ્ચિમી સંસ્કૃતિ પરવાન ચડી રહી છે, તેવા સમયે દાહોદ આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં મેળાઓ યોજાઈ રહ્યા છે, શું સંદેશ આપે છે?
દેખો, અમારી આદિવાસી સંસ્કૃતિ એ મેળાની છે, આદિવાસીનો તહેવાર છે. હજી બી આવા આદિવાસી મેળાઓ ઘણા બધા થવાના છે. અને જ્યારે આ સંસ્કૃતિ અમારી આદિવાસીની છે એ ઉજાગર કરવા માટે અમારું બંધારણ અમે હાજરી રાખવા માટે આ સંસ્કૃતિ અમે કરી રહ્યા છીએ.
બેન, હવે લોકસભા બે હજાર ચોવીસ ની ચૂંટણી નજીક છે, મતદારોને તમે શું અરજી અપીલ કરશો?
મતદારોને અમે લોકો જવાના છે, ઘર ઘર જવાના, શેરી શેરીમાં જવાના છે. જ્યારે ભાજપની ભ્રષ્ટાચારી સરકારમાં તમામ મોંઘવારી થઈ ગઈ છે અને દાહોદ જિલ્લામાં તમે લોકો જોવા જાઓ તો ભ્રષ્ટાચાર બહુ જ થાય છે. ઓફિસો એ મળે છે આપણને, શું કહેવાય એને, નકલી ઓફિસો મળે છે, નકલી ટોલ નાકા મળે છે, નકલી પીએસઆઈ મળે છે, નકલી અધિકારીઓ મળે છે, નકલી તલાટીઓ મળે છે. તો એને ઉજાગર કરવા માટે અમે લોકો અમારા આદિવાસી માણસો શહેરના જે હશે એમની પાસે અમે જઈશું.
તો ચોક્કસથી આ જે જે રીતે દાહોદ જિલ્લામાં ઠેર ઠેર હોળીના તહેવાર દરમિયાન જે તહેવારો યોજાય છે, તહેવારોમાં ખાસ કરીને મેળાઓના પણ આયોજન થાય છે, ત્યારે આજે જેસાવાડા ખાતે યોજાયેલા આ ગોળ ગધેડાના મેળામાં ભાજપ, congress તમામ લોકોએ એક શું કહેવાય મતદાન માટેની, અરે પોતાના પ્રચાર માટેની આપણે તક પણ સાંપડી હતી અને આમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને મેળાની મોજ માણી હતી. ધન્યવાદ.